Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલા વાવ તાલુકાના ટડાવ ગામે વસવાટ કરતી સિત્તેર વર્ષીય રાજીબેન બજાણિયા છેલ્લા પાંચ વર્ષથી પંખીઓ માટે નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. આજના સ્વાર્થભર્યા સમયમાં જ્યારે પ્રકૃતિ અને જીવજંતુઓ પ્રત્યે લાગણી ઓછી થઈ રહી છે, ત્યારે રાજીબેનનું સેવાકીય કાર્ય સમાજ માટે પ્રેરણારૂપ છે. રાજીબેન દરરોજ સવારે, બપોરે અને સાંજે છ કિલોગ્રામ જેટલી બાજરી નાખીને અંદાજે બસોથી વધુ કબૂતરોને ચણ ખવડાવે છે. આ તમામ કબૂતરો તેમના ઘર આસપાસ રહે છે અને રાજીબેનના આશ્રયમાં જીવન વિતાવી રહ્યા છે. શરૂઆતમાં માત્ર દસ કબૂતરોથી શરૂ થયેલ આ સેવા હવે પંખીઓના પરિવાર સમાન બની ગઈ છે. જોકે યે હે ન્યૂઝ ઇન્ડિયાની મુલાકાત દરમિયાન રાજીબેને જણાવ્યું હતું કે હવે મારી ઉંમર વધી છે, ચાલવામાં પણ તકલીફ છે અને ચણ લાવવાનો તકલીફ પડી રહી છે. હું ગામમાંથી માગીને પંખીઓ માટે ચણ લાવું છું. ચોમાસામાં કબૂતરો માટે ચણ અને રહેઠાણની બહુ તકલીફ પડે છે. તેઓએ દાતા શક્તિને અપીલ કરી હતી કે હું ઈચ્છું છું કે મારા ઘરે કે ગામમાં કબૂતરો માટે ચણ અને બેસવા માટે ચબૂતરા જેવી વ્યવસ્થા કોઈ ધર્માત્મા દાતા દ્વારા થઈ જાય તો આ પંખીઓનું ભલું થાય. રાજીબેનની સેવા ખરેખર પ્રશંસનીય છે અને જો સ્થાનિક પ્રધાન, સમાજસેવી સંગઠનો કે દાતા શક્તિ આગળ આવે તો આ અનોખી સેવાને વધુ બળ મળી શકે તેમ છે.
રાજીબેન બદણિયા, ટડાવના રહેવાસી. પછી એને પાંચ વર્ષથી રાખું છું કબૂતર. એને મોજી લાવીને દોણા નાખું છું હું. જો કોઈ રોમવાળા હોય તો હાલે અને રોમવાળા ના હોય તો ના હાલે. અને એમાં મારે એને રહેવાની વ્યવસ્થા કરાવવી છે. રહીને એને વરસાદ વરસાદ આવે ને એટલે મારે એને તકલીફ થાય છે રહેવાની.
આ પહેલાં શરૂઆત કરી ત્યારે કેટલા કબૂતર હતા?
તારે તો દસ કબૂતર જ મેં લાયા હતા.
અત્યારે કેટલી સંખ્યા કબૂતરોની?
અત્યારે બસો આસપાસ છે.
તો હવે તમારી મોગણી શું છે?
પછી અમારી મોગણી એ છે કે અમારે એને સબૂતરું રહેવાનું કરાવવું છે, તો કોઈ દાતાર હોય ને કોઈ રોમવાલા હોય તો એને રહેવાનું કરે. વરસાદે હેરાન થાય છે. પછી એને દોણા નાખવાની હોય તો તકલીફ થાય છે, ભેનાનું ખાઈ શકતો નથી.
કે દાણા કેટલા એમને જુએ
એને દાણા જોઈએ છે સો કિલો તો દાણા જોઈએ.
રોજના?
હા, રોજના સો કિલો,
કેટલા ટાઈમ નાખવામાં આવે પોતાને ચણ?
ત્રણ ટેમ. પછી એને હવાના ઉઠીને પાણી મેકવાનું, દાણા નાખવાના અને ત્રણ ટાઈમ દાણા નાખવાના. એને આખો દી મારે એને સેવા કરવાની, મારે ઘર મેલીને ચોય દાવાનું નહીં.
તો હવે તમારી શું માંગ છે?
મારી મોગ એ છે કે મારે એને રહેવાની વ્યવસ્થા કરી આલો સબૂતરાની. વરહાળો હેરાન થાય છે.